નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો પાણીની સમસ્યા હલ કરવા ગ્લેશિયર બનાવ્યું. હિમાચલ પ્રદેશના કિન્નૌરના હોંગોના ગ્રામવાસીઓ પાણીની સમસ્યાનો નવીન ઉપાય શોધ્યો છે. યુટ્યુબ વિડીયોની મદદથી કૃત્રિમ ગ્લેશિયર બનાવ્યું છે. વિસ્તારમાં વહેતા પાણીને પાઇપો વડે ટેકરીઓની વચ્ચે ખુલ્લી જગ્યા પર વાળવામાં આવ્યું હતું. શિયાળાને કારણે અહીં કૃત્રિમ ગ્લેશિયર બની ગયું છે. ઉનાળામાં જ્યારે આ બરફ પીગળે છે ત્યારે ગ્રામજનો આ પાણીનો ખેતી સહિત અનેક કામોમાં ઉપયોગ કરે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિદ્યાર્થીઓ, વાલીઓ માટે હેલ્પલાઇન નંબર જાહેર. ધોરણ 10 અને 12ની પરીક્ષાની કોઈ પણ મૂંઝવણ હોય તો સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર અને જીવન આસ્થાના એક સંપર્ક ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. અમદાવાદ ડીઈઓએ હેલ્પલાઇન નંબર જાહેર કર્યા છે. વિદ્યાર્થીઓ અને વાલીઓ તેમના ફોન કરીને સમાધાન મેળવી શકે છે. દરેક વિષયના નિષ્ણાત અને મનોવૈજ્ઞાનિકની ટીમ મદદ માટે તૈયાર રહેશે. જિલ્લા કંટ્રોલ રૂમ પણ કાર્યરત થશે. આગામી સમયમાં અન્ય જિલ્લાઓમાં તેમજ રાજ્ય સરકાર દ્વારા નંબર જાહેર કરાશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્ય સરકાર આદિવાસી ક્ષેત્રમાં વન સેતુ યાત્રા યોજશે. 5 દિવસની યાત્રાનો 18મી જાન્યુઆરીએ સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ વલસાડના ભિલાડથી પ્રારંભ કરાવશે. 13 જિલ્લામાં તે ફરશે. રાજ્ય સરકારની સિદ્ધિઓ, રામ મંદિર, આદિજાતિ ક્ષેત્રમાં થયેલા કામો, આદિજાતિ સમુદાયના વિશિષ્ટ વ્યક્તિત્વ સન્માન જેવા કાર્યક્રમને આવરી લેવાશે. ઓપનિંગ કાર્યક્રમમાં આદિવાસી સમાજના અગ્રણીઓ તેમજ નેતાઓ પણ હાજર રહેશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુપીના સીએમ યોગી આદિત્યનાથે અયોધ્યા રામ મંદિરના ઉદ્ઘાટનની નજીકના સંદર્ભમાં ટિપ્પણી કરી છે. આ નવી અયોધ્યામાં હવે કર્ફ્યુ નહીં હોય, ગોળીઓ ફૂટશે નહીં. રામ કીર્તન ગાવા અને રામ ભક્તોને લાડુનું વિતરણ કરવું એ જ જરૂરી છે. તેમણે કહ્યું છે કે તેમના નિવાસસ્થાને આયોજિત એક કાર્યક્રમમાં ટિપ્પણી કરી હતી. દેશના 12 લાખ હેન્ડલૂમ કામદારો દ્વારા બનાવેલા વસ્ત્રો રામલલા માટે મંદિર ટ્રસ્ટને સોંપવામાં આવ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.